ડબલ ડબલ બુલેટ ગાડી ચાલે કાકા. પહેલી વાર તમારા સુંદર નગરી શહેર તરણેતરમાં.
એ ગઈ, એ ગઈ, એ ગઈ. રેન્જર રાઈડ છે ભાઈ. આ રાઈડની અંદર કોણ કોણ બેઠેલું છે તે કમેન્ટ કર્યા વગર જતા નહીં. ભૂત બંગલો, ભૂત બંગલો ભાઈ. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે પહોંચી ગયા છે વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળામાં. આ જગ્યા ઉપર અલગ અલગ યુનિક યુનિક રાઈડો આવેલી છે, તેની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. તદુપરાંત આ જગ્યા ઉપર રાઈડની શું કિંમત છે તે પણ જાણશો અને સાથે મળીને મેળાનો આનંદ લેશું. તેની સંપૂર્ણ અપડેટ હું વિડીયોમાં આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડે રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા બદલ, ખાસ કરીને તો મિત્રો તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ આપો છો, વિડીયોને લાઈક નથી કરતા તો પ્લીઝ વિડીયોને લાઈક કરો, મિત્રો જોડે શેર કરો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. મેળાની અંદર તો આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા તમે જુઓ, શરૂઆતમાં ખૂબ સુંદર મજાનો મોટો જબર હોડકો તેમજ અલગ અલગ રાઈડો જે ચાલુ થઈ ગઈ છે, તેની શું ટિકિટ છે તે આપણે જાણવાની છે. અહીંયા પણ શરૂઆતમાં એક રેલગાડી છે, પછી પાછી રાઈડ છે, પછી અહીંયા બ્રેક ડાન્સ છે. અહીંયા નાના નાના બાળકો માટે સરસ મજાનું હોડકો જે કહેવાય ને ફોર વ્હીલર ચાલુ થઈ ગઈ. અહીંયા સરસ મજાનું ખાવાનું પણ મળે છે ભાઈઓ. ચાલો હવે શું ટિકિટ છે ને તે આપણે વિડીયોમાં જાણવાની છે. તો પહેલાં જ તે રાઈડ છે ને એ રાઈડની શું કિંમત છે તે આપણે ભાઈ પાસે જાણશું. મોટભાઈ, શું ટિકિટ છે? 100 રૂપિયા. ભાઈ, 100 રૂપિયા એક રાઈડની ટિકિટ છે. અહીંયા પણ એક અલગ યુનિક જે બ્રેક ડાન્સ છે તેમની શું ટિકિટ છે આપણે તે જાણશું. અત્યારે કોઈ નથી. શું ટિકિટ છે એની? ટિકિટ 100 રૂપિયા. 100 રૂપિયા તેમની ટિકિટ છે બેઠવાની. બાકી તો અહીંયા તમે જુઓ, મોટું જબર હોડકો છે ને અત્યારે ચાલુ છે અને પોતપોતાના રીતના લોકો આનંદ લઈ રહ્યા છે. અને બાકી જ્યાં નજર નાખશો ને ત્યાં તમને આનંદ કરતા લોકો જ જોવા મળશે. બાકી સૂતર ફેની ખાવી હોય તો વી આવો. અને હવે આપણે પહોંચી ગયા છીએ જે મોતના કૂવાની પાસે. અહીંયા એક મોતના કૂવાની, અહીંયા અંદાજિત 3 થી 4 જેટલા મોતના કૂવા છે. ચકડોળની વાત પૂછીએ તો અઢળક, એટલે કે 4 થી 5 જેટલા ચકડોળ પણ આવેલા છે. શું ટિકિટ છે ભાઈ આ બ્રેક ડાન્સની? ભાઈ, 100 રૂપિયા ટિકિટ છે. અંદાજિત બધા રાઈડની અંદર બેસવા માટેની 100 રૂપિયા ટિકિટ હશે. અને મોતના કૂવા માટે હમણાં ભાઈ કહેતા હતા કે 50-50 રૂપિયા લઈ લેશું. ઓહો ઓહો, આ તે મેળાનો સાચું આનંદ છે. બાકી તો 100 રૂપિયા આપો અને મોટા જબર હોડકાની અંદર તમે બેસો.
चला भी चला ली टिकट अपना अपना ली टिकट अपना अपना।
અહો અહો, આવી ગયા હવે મોતના કુવા વાળા.
आप आए अपने आप फैमिली के साथ, नन्हे मुन्ने बच्चों के साथ दिखा के लाए।
જો, અરે વાહ, અરે વાહ, અરે વાહ.
3 star Maruti car circle के साथ देख के आइए तमन्ना मारुति कार सर्कल। चला भी चला, यहाँ से यहाँ से यहाँ से छोटी छोटी बच्चों का नहीं, छोटी छोटी बच्चों का नहीं, टिकट 70 रुपए का लेके जमाए आप लोग को शहर में अपना अपना। चला भी चला।
ચાલો ભાઈ, ચાલો ચાલો, આપણે આગળ વધીએ. મોતના કુવામાં નથી જવું અને આગળ જે અલગ અલગ રાઈડો છે તે આપણે નિહાળીએ. બાકી તો ભાગો, આની હેઠે ન રહેવાય, ક્યારે માથે પડે એનું કઈ નક્કી નહીં. બાકી તો બધા હવની રીતના લોકો આગળ વધી રહ્યા છે. કોક મારી જેવા નાસ્તો કરે છે. બાકી મેળાની અંદર બેહવાળા મેળાની અંદર બેસે છે. બાકી તો તમે જો બધી રાઈડો ચાલુ છે. નાના નાના બાળકો માટે ખૂબ સુંદર મજાનો મોટો જબર ચકડોળ છે અને આ હોડી છે. મિત્રો, નાના નાના બાળકો માટે ખૂબ સુંદર મજાની અહીંયા ઘણી બધી રાઈડો છે. અહીંયા તમે જો અજગર છે. પછી અહીંયા જો આ હોડી જો કેટલી સ્પીડમાં હાલે હો ભાઈ, ફૂલ સ્પીડમાં. જેવી મોટાની હોડી હાલે એવી નાના બાળકોની હોડી હાલે. બાકી એની માટે પણ ખૂબ સુંદર મજાનો મોટો જબર ચકડોળ પણ છે અહીંયા જો. હવે મિત્રો, તરણેતરના મેળામાં ત્રણ યુનિક રાઈડ આવેલી છે. પહેલી રાઈડ તો આ રેન્જર રાઈડ છે, તે અત્યારે ચાલુ થઈ ગઈ છે, આપણે નિહાળીએ.
ઓહો, એ એ એ ઊંધી તે ઊંધી.
એ ગયા, એ ગયા, એ કોકનો મોબાઈલ ગયો. એ
હાચો હાચો ગયો મોબાઈલ.
હાચું હાચું, જો ગયો ગયો, એ ગયો, જો ચશ્મા હોતા ગયા.
ઓ, આમ જો સ્થિર થઈ ગયો ઊંધા માથે. હે ઓ એ
આ યુનિક રાઈડની અંદર ઊંધા માથે લટકાડી રખાય, જો લાટ ઘડી લટકાડી રખાય.
<laughs>
આ તો મેં વિડીયો ચાલુ કરતા થોડોક લેટ થઈ ગયો. અને એ ગઈ, એ ગઈ, એ ગઈ.
એ કે
રેન્જર રાઈડ નિહાળીને હવે આપણે આગળની તરફ જોવા જઈ રહ્યા છે. અહીંયા પણ એક હોડકું છે. બાકી જો ઓલો વિભાગ છે ને, તે વિભાગની અંદર બે યુનિક અલગ અલગ રાઈડ છે. એક રાઈડ તો આપણે ત્રીજી નિહાળી જે રેન્જર રાઈડ છે. ચાલો આપણે ત્યાં જઈને નિહાળીએ. ચેનલમાં ન હોય તો ચેનલને લાઇક, શેર અને ચેનલમાં સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં મિત્રો. ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ આપો છો તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, લાઇક.
પ્લીઝ મિત્રો, વિડીયોને લાઈક કરો. આપણે મેળાના વિડીયો આવા ને આવા દુનિયાના આમ ખતરનાક વિડીયો આપણે નાખવાના છે, એટલે તમે વિડીયોને લાઈક કરો.
પણ એક યુનિક રાઈડ છે, એ અત્યારે હાલ બંધ છે. બાકી હવે આપણે આગળ જોવા જઈએ બીજા વિભાગની અંદર પણ જો મેં તમને વાત કરીને બે યુનિક રાઈડ, તે ઓલી બે યુનિક રાઈડ છે. ચાલો ત્યાં જઈને જોઈએ. બાકી તો અહીંયા પણ ફૂલ મેળો જામી ગયો છે. અને બાકી તો અહીંયા તમે જોવો છો આ ભૂત બંગલો છે, ભૂત બંગલો.
ભૂત બંગલો, ભૂત બંગલો ભાઈ. તો મિત્રો, આપણે બીજા વિભાગની અંદર પહોંચી ગયા છે. અહીંયા પણ અલગ અલગ યુનિક જે રાઈડ છે મેં તમને બતાવી એ પણ ચાલુ છે. હમણાં લોકો ભરાઈ જાય પછી આપણે જોઈએ. અહીંયા ટોરે ટોરા છે. ત્યાર પછી આગળ જઈએ તો અહીંયા બ્રેક ડાન્સ છે. અને અહીંયા તો તમે જુઓ ચકડોળનો તો ઢગલે ને ઢગલો ખજાનો છે. બાકી ખાવું હોય તો આ છે ચણા દાળ, બાકી તરબૂચ ને પાઇનેપલ ને એ બધી વસ્તુ તમને મળી રહેશે. બાકી ચકડોળનો આનંદ લ્યો. બ્રેક ડાન્સ ચાલુ થઈ ગયું છે ભાઈ. આ બ્રેક ડાન્સની અંદર બેસવા માટેની શું ટિકિટ છે તે આપણે જાણીએ. પહેલું શું ટિકિટ છે બેસવા માટે? બેઠવા માટે શું ટિકિટ છે?
100 રૂપિયા.
100 રૂપિયા ભાઈ. આ રાઈડની અંદર બેસવા માટેના 100 રૂપિયા ટિકિટ છે ભાઈ. બાકી તો ઓલો ભાઈ બહુ દેકારો કરે છે. ચાલો ત્યાં જઈએ મોતના કુવા પાસે. અહીંયા મિત્રો એક બીજી યુનિક રાઈડ છે તે ચાલુ થઈ ગઈ છે. તેની શું કિંમત છે તે આપણે જાણશો. પહેલાં તો તેમનો આનંદ લઈ લેવી કઈ રીતના આ રાઈડ છે. તો આ રીતના ધીમે ધીમે ઉપર જાય છે, ત્યાંથી પાછી લાવે છે. હમણાં જ તે હાથમ આઠમમાં એક દુર્ઘટના બની હતી સોમનાથની અંદર મેળામાં. આ જ રાઈડ છે તે ઉપરથી નીચે આવી હતી. બાકી તો આ એક યુનિક રાઈડ છે અને સામેની તરફ પણ એક રાઈડ છે. ચાલો આપણે તે જોવા જઈએ. આની શું કિંમત છે ને તે આપણે પહેલાં તો જાણી લેવી. ચેનલમાં ઘા કરે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કર્યા વગર જતા નહીં. ભાઈ શું કિંમત છે આમાં? 100 રૂપિયા. આમાં બેસવા માટેની પણ 100 રૂપિયા ટિકિટ છે ભાઈ. ફૂલ મોજ હો ભાઈ, ફૂલ મોજ મેળાની અંદર.
ટોરે ટોરા.
માલુમ નહીં એમનું.
ભાઈ ભાઈ જાયબુ ઓ ભાઈ.
આ મેળાની ત્રીજી રાઈડ યુનિક છે. તમે જુઓ કઈ રીતના ગોળ ગોળ ફેરવે છે ભાઈ. ફૂલ મોજ હો ભાઈ, ફૂલ મોજ. એમની અંદર બેસવા માટેની પણ ફક્ત 100 રૂપિયા ટિકિટ છે. આ રીતના હલચલ કરે છે, હિંચકા ખવડાવે છે ભાઈ. ફૂલ મોજ હો ભાઈ.
ડબલ ડબલ બુલેટ ગાડી ચાલે કાકા. પહેલી વાર તમારા સુંદર નગરી શહેર તરણેતરમાં.
હવે મિત્રો આપણે આગળની તરફ જોવા જઈ રહ્યા છીએ તો અહીંયા તો સરસ મજાની એક બ્રેક ડાન્સ છે. એક્ઝેક્ટ એની બાજુમાં અહીંયા મોટા માટે પ્લેન છે, પ્લેન. પછી એક્ઝેક્ટ એની બાજુમાં સરસ મજાનો મોટો ચકડોળ છે. બાકી ચાલો હવે આપણે આગળ જઈએ. ઓલા ભાઈ કારના દેખાડો કરે છે તે જોઈએ.
यही नेपाली बंगाली मैडम पहली बार आई है तुम्हारे सुंदर नगरी शहर में। हाँ, ले लो टिकट, आगे बढ़ के ले लो बच्ची। डबल डबल बुलेट गाड़ी चलेगा और मारुति कार के साथ यही मैडम।
મેળાની અંદર થાકી જાવ ને મિત્રો, એટલે અહીંયા ખાવા પીવાના ઠંડા પાણીના ઘણા બધા સ્ટોલ છે, તે જગ્યા ઉપર તમે ખાઈ પી શકો છો. તદુપરાંત અહીંયા તમે જો બંદૂકની એક રમત ગમત છે, ચાલો આપણે તે જોઈએ. તો મિત્રો, આ તો તરણેતરનો મેળો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર.
મિત્રો, આવતીકાલે વિડીયો આવશે જોરદાર. આ તો હજી શરૂઆત હતી એટલે પબ્લિક નથી. આવતીકાલે દુનિયાનો પબ્લિક આવશે.